Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
તમારે છે ને બા, સવારે ઓલી કિચનમાં આપણે ઓલી બારી આવે ને એ નો ખોલવી અત્યારે.
કિચનની બારી આ બાજુની ખોલી.
હા, પણ આ બાજુની ખોલો કે આ બાજુની ખોલો, કબૂતર અંદર આવી ગયું તું.
આજે?
હા, સલવાઈ ગયું તું. પછી રિયા આવી, મને ઉઠાડ્યો.
મેં તો આટલીક જ ખોલી હતી, હવા આવે ને.
હા, પણ એ અંદર તોય આવી ગયું. પણ ઓલી જારી આપણે લગાવી છે એમાંય અવાજ આવે. એ જારી જ ખુલ્લી હોય છે આખો દિવસ. એમાં એ બિચારું એને નહીં ખબર હોય તો અંદર ગરી ગયું હતું. તો રિયા આવી, એને જોયું તો નવેરું પછી બંધ કરી દીધું કે આમ ન આવી જાય. તો અંદર એવું હલવાય, કાચ આગળ આમ ઘડીએ ઘડીએ ભટકાય રાખે બહાર જવા હાટું. પછી આને મને કીધું એ કે કે ઉઠો તો એ કે ઓલું કબૂતર હલવાઈ ગયું. પછી ઓલું તડફડિયા મારે, મેં કાચ ખોલ્યો, પછી ગયું બહાર. ઓલી બાજુ છે ને આપણે જારી જ લગાવેલી હોય, બારી બંધ નથી હોતી. ત્યાં શું આપણે ઓલી નેટ નથી ફિટ કરાવી ને એટલે એ કબૂતરને છે ને બધા એ ત્યાં આવે, ટ્રાય કરે છે આવવાની. એને શું અહીંયા શાંતિ હોય ત્યારે એમ હોય કે અહીંયા કોઈ નહીં હોય એમ. શું છે, દાંડિયા રમો છો?
હા, ચમચો ગોતતી હતી.
અમારે રોટલો વઘારવાનો છે, ચા ઉકળે છે અને રાતે જે ભૂકો કર્યો હતો ને એમાં લસણની ચટણી જો અત્યારે મિક્સ કરી નાખી અને ટોચેલું લસણ આમાં છે.
કોથમીર, મરચાં.
હમ કોથમીર અને મરચાં. પેલા રાઈ જીરુંથી વઘાર કરશું. અમે કીધું આવી ગયું એટલે આવી જ ગયું હોય. બસ.
નાખ દઉં ને જીરું?
હમ હવે લસણ, મરચાં.
લસણ ખાવા દઉં?
નાખ દે મરચા, નાખ દે, એ થઈ જ જવાના મરચા. રેડી રેડી રેડી, લસણ બળી જશે. હવે રોટલો નાખી દો.
હા, પહેલા થોડોક મિક્સ કરી. હમ થોડું નાખ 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 દે. મોરું મરચું નાખો. આમાં આટલા મસાલા થોડા હાલે. મીઠું નાખ્યું.
જોયું તો મારા સાસુ પાર્ટ ટુ.
ભૂલી જાત ને આપણે.
હમણાં ભૂલી ગયા તું. તમે કેમેરો ચાલુ કરો તો હું ભૂલી જાઉં બધું.
હમ હું નો હોત ને તો ક્યારેક એટલે આમાં લોચા લોચી થઈ ગયું હોત ભાઈ.
એ તો રાઈટ છો તમે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. રોટલો બનાવવાની ઘણી બધી રીત છે, એમાંની એક રીત અમારી આ છે. ઘણા છાશમાં વઘારતા હોય, પછી હજી આને એક અલગ રીતે વઘારતા હોય, ડ્રાય ગ્રેવીવાળો.
ગ્રેવી વાળો,
એ ગ્રેવીવાળો એટલે છાશ જ થયું.
ડુંગળી ટમેટાની ગ્રેવી.
આ ડુંગળી ટમેટાની ગ્રેવીવાળો આ. અને અમારે કચ્છથી આવ્યું છે પાર્સલ. ગ્રેવી એવી છે, પછી ડિહાઇડ્રેટ કરીને આખો વઘારેલો છે. એ ટેસ્ટિંગ કરવાનો છે, એ કરશું. પણ આ જે છે ને એ અમારા ઘરે વર્ષોથી ખવાય છે. નાસ્તામાં વધારે લોકો, અમે લોકો આ ખાવાનું પસંદ કરીએ, ડ્રાય રોટલો ગરમ ગરમ ચા સાથે. અને એકદમ સિમ્પલ મસાલા, તમે જોયું, ખાલી લસણનો જ મેઇન ભાગ છે, બાકી મસાલા નાખ્યા, ગ્રીન મરચું, બસ. હવે ટેસ્ટ કરવાનું છે. જરાક એને શેકવાનો છે રોટલાને, મજા આવે થોડુંક.
એનામાં હું કરી મને ચમચી દે ને.
મસાલો નાખવાની જરૂર લાગે છે?
અમે લાવો.
મીઠું
તીખો કરવો છે?
એ બહાર નહીં ખાય, બહાર નથી ખાવાનો કે
દીદી ને હું છે ને, એટલે મીડિયમ રાખજો, બહુ તીખો ન કરવો. સાસુ પાર્ટ ટુ.
ઈ તાળો કામ આખો દી બાંધી રાખે ગરમ.
નવો લઈ આવી દઉં.
રાતે શું ખાધું તું તે?
રોટલો ને મેથીનું શાક.
મેથીનું શાક.
હમ વઘારીને તો ગયા તા અહીંથી.
કાલે ઢોસા ને આજે અમારે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. તમને સાદું કાંઈ ભાવે છે કોઈને?
જરાય નહીં.
નહીં ને?
વજન કેમ વધે નકર?
તો અને ડુંગળી થાય છે, પાલક અને બફેલું શાક અને ટમેટાની પ્યુરી, અને બને છે ભાત. આજે છે પાઉંભાજીનો પ્રોગ્રામ, બપોરે ને રાત્રે બે ટાઈમ. રાત્રે પાઉં વારે, બપોરે ભાત અને રોટલી હારે.
તમે લોકો.
તો તમે શું કરશો રાત્રે?
હું ભાત હારે ખાઈ લઈશ.
હમ
હું નહીં ખાઉં.
જે અમારે થઈ ગયું છે લેટ થોડુંક, બેને દસ થઈ ગઈ છે. બા જમવા બેસી ગયા છે, પાઉંભાજી, રોટલી, ભાત અને સલાડ, છાશ, પાપડ, ભાત આરે છેલ્લે. બરાબર થઈ જાય ભાજી
બહુ જ સરસ થઈ.
તો વાંધો નહીં.
રગડો છે, રગડો ચાનો. ત્રણ કલાકથી બહાર હતો કામથી. હમણાં જે ચા જોઈ તમે આગળ, રાજકોટની ભાઈ ઘાટી રબડી ચા હતી. અને હવે લાગી છે હટીને ભૂખ. આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે, બે ટાઈમની જ બનાવવાનું કીધું છે. સાંજે પાઉં ખાવાના છે. અત્યારે હું ખાઈશ પુલાવ, જો એની પ્રિપરેશન ચાલુ થઈ ગઈ. જો ધુવાડા નીકળે છે ફૂલ. આ છે મારું બપોરનું લંચ, પુલાવ.
ભાજી એમને એમ તો ચાખી જ નહીં તો કેમ ખબર પડશે કેવી બની?
હા, તો ચાખશું નહીં?
અત્યારે જ રીતે દઈ દેવા પડશે.
અચ્છા, ભૂખ લાગી બહુ.
મજા આવી?
તારી ભાજીની રેસીપી બાકી છે ને,
ઘણા બધાએ કમેન્ટમાં કીધું છે, પણ સોરી, અમે ટાઈમ જ નથી રહેતો.
ટાઈમ જ ન હોય આને.
એવું નથી, આજ તો હતો હાચે ને તમે જ વિચારો, સાડા બારે તો ઘરે આવી બાપુજીને મૂકીને ઓલા ઘરે.
ની ગાડી સત્યાવીસો નંબર.
કેસ રોકડેથી.
ઓહો, આમાં ફિનાઇલ લઈ ગઈ ને?
હા, ગોળિયું તો હશે.
કેશ પેમેન્ટ થી લીધી જો ભાઈ.
બાપા, કેટલી વાર
એની પેલા ફિનાઇલની સુગંધ આવે.
ઈ તો વાહ.
કેશ પેમેન્ટ થી સત્યાવીસ લાખની ગાડી.
હા, અમને તો એને મારી નાખજો એક દી આવી રીતે.
હવે એ સનરૂફ ખોલો ભાઈ, લાઈટ બાઈટ કરો.
ફૂલ સનરૂફ. હા ભાઈ.
ઠંડી પડતી હોય તો જેકેટ છે.
પેનોરમા, ના, નથી.
મારા ભાઈબંધે નવી ગાડી લીધી છે સિત્યાવીસ લાખ રૂપિયાની.
હું મકડી દે સાથેથી ખુલે.
હા.
હા, ઈ તો વાંધો છે.
લે.
સત્યાવીસ લાખની ગાડી માથે ખોલો.
સત્યાવીસ લાખ ની છે નહીં ને એટલે.
કેશ પેમેન્ટમાં હો.
સત્યાવીસ લાખની ગાડી
કેશ પેમેન્ટમાં લીધી.
તો એમાં જોઈએ ને.
ભાઈ આપ્યા હતા કેશ.
હા.
લો ફ્યુઅલ છે. હાલો, આવું બધું હોય પછી.
બાય. ચાય કરીને નો પુરાયું હોય.
હા, એ તો અહીંયા આવતો તો નહીં, એની પેલા ચાલુ કરી ત્યારે નહીં બોલી હોય.
ભાઈ, આમાં સનરૂફ
નહીં તો ખબર હોય ને ભાઈ કે અત્યારે બધા ચાલશે એટલે આપણે થોડુંક કંઈક દેખાડવા થાય એમ.
બધું શીખવા જેવું.
સનરૂફ જો મોટું.
ગમે એ ચાર પાંચ બટન દબાવ ને તું તારે હવે કઈક ખુલી જાય એમાંથી હવે.
મોટું સનરૂફ ભાઈ.
લાઈટ કર ખાલી અંદરથી જોયું.
એમ નહીં, પણ સનરૂફ તો જો કેવડું છે એ તો જો તું, પેનોરેમિક સનરૂફ છે ભાઈ.
એમ.
ભાઈ, હવે અમને
હા, જો ખોયલું. હા ભાઈ, ઠંડી વાય, બંધ કર, બંધ કર.
અમને પેનારોમિક સનરૂફ નો મતલબ નતો ખબર ને ધીરે તેદુ નતું હલાવે સોડી. તું રેવા દે.
આ પર હવે ઈ સત્યાવીસ લાખ રૂપિયા.
અમે જોયું તારી ગાડીમાં પહેલી વાર કે
બસ ત્યારથી ખાલી શ્રીલા દિલમાં નાખી દીધું.
એને સેવન સેવન ડી મેટિંગ કહેવાય.
આવું પગલું ચડ્યું હે.
તો પગલું ચડ્યું હોય.
ક્યાં બતાવ?
પગલું ક્યાંય છે જ મેટિંગ નીચે.
હર્યું. સેવન ડી મેટિન.
ડામરની ગોળી બતાવ તો.
નથી નથી, ડામરની ગોળી નથી નાખી.
સો ટકા હશે.
હા, ઈ ઓલું કઈક નાખ્યું છે ભાઈ બાપા એ હવે.
એ ગોતવું પડશે આમાં આમાં.
ના, એમાં નથી ભાઈ, એ કઈક ઓલું નાખ્યું હે ભાઈ બાપા એ બે ત્રણ વાર.
ઓલું હું નાખ્યું છે?
અરે બાપ રે, શું કર્યું આ?
હવે આ તો ખૂટા જ નીકળ્યા હે, તને આવડતું હોય તો ફિટ કરી નાખ.
હા, એ ભાઈને તો જવા દો. તું શું કરે છે? તારે વિડીયો બનાવો.
આવા ભાઈબંધ હોય તો કઈ ઘટે નહીં.
કાંઈ નો ઘટે ભાઈ.
પાછળ કેમેરા આપ્યા છે તોય એમને નો ફાવ્યું.
એને નથી આવડતી કેમેરાની ટેવ ન હોય ને.
તાય શું તાય હું આ થઈ ગયું.
ખિસોટા પડી ગયા ને અહીંયા.
હા, કોનું ગાડી આવ્યો હતું?
આનું જ છે.
આ ઓલું મડગાર્ડ આવે ને ઈ છે ભાઈ.
હવે એ ઓલી સાઈડ નું તો નથી નીકળ્યો ખૂટો.
આગો જા, એક થંબનેલ નો ફોટો પાડ લઉં. આજે પાઇનેપલ સ્ટ્રોબેરી જ્યુસ અમારો. બહુ જૂની જગ્યા છે ડિલક્સ કાલા, જ્યાં એક્ઝેક્ટ એક્સિડન્ટ થયું ને ત્યાં જ અમે ઊભા રહી ગયા છીએ પછી.
આગળ હિંમત ના કરી આગળ જવાની. જેનું એક્સિડન્ટ થયું એનું મોઢું.
ગાડી સારી આવતી છે મહિન્દ્રાની તો.
કઈ?
બી નાઇન હમણાં આવવાની છે.
અમારે પછી એવી ચર્ચા થઈ કે આ ટૂંકમાં પૈતું છે,
બી નાઇન,
ટૂંકમાં
આ તો શું સુકન કહેવાય.
બી સિક્સ ને બી નાઇન ઓલી
સુકન સુકન.
નજર નજર જોજે જોજે જોજે, વ્લોગ ચાલુ છે.
ગાડી આગળ
પણ આમાં ગારું તો બોલી જ જાય ને આમાં.
હજી તો અમે વાતો કરી, ગાડી બરાબર આવડે ગઈ છે અને સુકન કહેવાય ને.
સકન સકન હચવાઈ ગયો.
હા, આગળની લાઈટ કરો ભાઈ,
આગળની ઓલી કર લાઈટ. હા, એમ અહીંયાની જરૂર નથી.
આગળની લાઈટો.
ક્યાં છે?
હાલો લ્યો, હવે ડન, જવા દો.
હમ હો, ડન ડન.
આ આશિક પાણો જોજે.
હા,
હા એમ
ના ના, લઈ લીધો ને, આગી જ લઈ લીધી પકામાં.
કાલો
હું ને તું આપણે બે આગળ બેઠા હોય એટલે પછી
કેટલો શ્રેયભાઈ, તમે
બસ એટલે આપણો
સવાલ જ નથી.
ગાડી લીધી ને કેટલો ટાઈમ થયો?
બે મહિના થયા, દોઢ બે મહિના
હા, એટલે
કેવો છે અનુભવ, કેવો છે ગાડીનો?
દિવાળીમાં લીધી. બહુ જ જોરદાર હો,
અને કેટલા વર્ષ જૂનું સપનું હતું તમારું?
બહુ વર્ષો જૂનું હતું ભાઈ.
ફોર વ્હીલ લેવાનું.
ફોર વ્હીલ તો લીધેલી જ હતી ને ભાઈ, એક્સયુવી ની ખાસ એમ.
ના ના, એક્સયુવી ફાઈવ હંડ્રેડ આવી ત્યારથી હતું ભાઈ.
હમ કેટલામાં થઈ પછી આ?
વીસ ને વીસ,
વીસ વીસ ટ્વેન્ટી ટ્વેન્ટી.
Twenty twenty.
અરે વાહ.
મેં સાંભળ્યું રોકડા દીધા,
હા, પૂરા પૂરા
સત્યાવીસ લાખ ની થઈ છે ને,
ના ના ના, રોકડા નથી.
રોકડા દીધા મેં સાંભળ્યું.
સત્યાવીસો નંબર છે.
એમ.
સત્યાવીસ ની ટોપ મોડલ થાય ભાઈ.
હમ
અને આપણે ઓલું નીચે શું છે
આ બ્લોગ ઈડી વાળા જોતા હશે તો આવશે તમારી ઘરે.
રોકડા નથી દીધા. લોન નો એને ઓલા પાન નંબર આપી એને ડેટા મળી જાય.
એ બધા આ લોકો તો ટેક્સ માંથી બચવા એટલું સમજી લે, લોન તો લીધી જ હોય આ લોકોએ.
હા, નાની મોટી લીધી હશે.
હા, બે પાંચ લાખની.
હા,
દેખાડવા?
બરોબર છે.
ઓલી ગાડી.
मिले तो मैंने बेदर्दिया सुनाया प्रियांशु को। मान नहीं रही है कि इसने सीखा नहीं। She started.
એટલે આ તો થાબડી ચાલુ થઈ ગઈ અહીંયા. પાવ ભાજી, પાવ, મરચી નાખી ને કેટલી?
બે
એક પાવમાં?
એક પાઉંમાં એક મળશે.
ઓકે. તીખું મરચું ઓકે.
નાખી દીધું.
કોણ કોણ બાકી છે?
દીદી બેસે છે, મારે એક પાવ ખાધું, એક બાકી છે ને તમે.
હમ
હા.
આજે સાંજે બધા ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ બધા ભેગા થયા હતા અને એમાંથી એક ફ્રેન્ડ ગાડી લીધી હતી દિવાળી ઉપર. પણ હવે શું, બધા મોટા થઈ ગયા, બધા પોતપોતાના શેડ્યુલમાં બિઝી હોય, તો કોઈએ ચક્કર નહોતું માર્યું એમની ગાડીમાં. તો એ આજે ભાઈ લઈને આવ્યા હતા. અને શું છે કે ઓલો કેમેરાની આદત એને મારી જેમ નથી, પાછળના ઓલા તો એમાં જોતા હતા પાછળ કંઈક હશે તો એ બમ્પરમાં ઇસ્યુ આવ્યો, પણ એવું કાંઈ મેજર નથી. હવે એવો મારી ગાડી બમ્પરમાં એવા ઘીસોટા ને આમ નીકળી જાય, એટલે એના માટે કાંઈ એવું નથી. ઠીક છે, હવે ગાડીની નજર ન લાગે, સુકન કહેવાય.
અને બસ બધા ભેગા થયા હતા બે કલાક. અમે જવાનું હતું મારે સાસુમાની ઘરે, પણ બધા ફ્રેન્ડ્સ ભેગા થયા હતા ને કીધું એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કારણ કે હવે બધાના કંઈક ને કંઈક શેડ્યુલ હોય, કોકે તો ટાઈમ કંઈક એડજસ્ટ કરવો પડે. એટલે ફાઇનલી આજે બધાએ મળી લીધું અને બસ હજી જસ્ટ ઘરે આવ્યો હું. આ મારી ફેવરિટ આઈટમ છે, ફૂલ ગરમ છે. આમાં થોડીક વાર ધ્યાન જ રાખવું પડશે, નકર દાજી જવાશે. હમ
મમ્મી પૂછે તમે કેમ ન આવ્યા આજ બેસવા?
કીધું ને આ ફ્રેન્ડ્સ ત્યાં જવાનું હતું એટલે. પતાવી લ્યો, હજી પતાવી લ્યો.
હું કાઉન્સેલર છું, ખબર છે ને તમને? સાહેબ પાર્ટ ટાઈમ કાઉન્સેલિંગ કાઉન્સેલિંગ કરતી હતી, કાઉન્સેલિંગ કરતી હતી.
કેટલી કેટલી વાતો કામ જો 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 જો
જો તમારી ઘરવાળી કાઉન્સેલિંગ કરવાના પૈસા લે તો તમે ત્યારે કરોડપતિ હો. હું એટલું સારું કાઉન્સેલિંગ કરું છું.
એમ મારું કાઉન્સેલિંગ કોક કરો ને.
હા, તમારું કાઉન્સેલિંગ એક હું ન કરી શકું, કારણ કે તમારું તો કાઉન્સેલ કરવાની જરૂર જ મારાથી પડે છે, તો હું કેમ કાઉન્સેલિંગ કરી શકું?
એટલે જ એટલે જ
બીજા કોકનું કાઉન્સેલિંગ કરી શકું.
કાલે કમેન્ટ આવેલી છે કે તમે સુરણનું કરવાના હતા ને આમ બધે રાહ જોતા, તો સુરણની જગ્યાએ મેથી ખાઈ લીધી, શું કામ કયો?
કારણ કે અમારે લોકોને સાત વાગે જવાનું હતું, મારા એક મામા છે એમની ઘરે બેસવા, અને એને પોણા સાતે એમ કીધું કે મારે સુરણનું શાક ખાવું છે. સુરણ એ નજીકમાં ક્યાંય મળતું નથી, મારે અહીંથી દોઢ બે કિલોમીટર દૂર સુરણ લેવા જવું પડે. હું ક્યારે જાઉં ક્યારે લઉં, એને તાત્કાલિક આમ મનમાંથી ખ્વાહિશ જાગે. તો અહીં સુરણ કંઈ ઘરમાં તો ઉગતું નથી ને, એટલે અમે પ્લાન કેન્સલ કરીને ભાજી વઘારી નાખી.
એમ છે ને કેટલું હાલે મારું
હવે પંદર મિનિટની અંદર સુરણ લેવા જાઉં, આવું શાક બનાવવું, પછી ક્યારે અમે જાય? એટલે
શાક તું બનાવો સુરણનું.
લેવા તો જવું પડે ને. અહીંથી હું જાઉં ને આવું તો મારી અડધી પોણી કલાક વહી જાય, અને અમારે લોકોને બહાર જવું હતું એટલે પછી સુરણ કેન્સલ કરી નાખ્યું. લઈ આવી દઈશ પણ તમને સુરણ. હમ
ઓકે,
હા.
ઓર સુનાઓ, ઓર સુનાઓ.
ઓર તો મેં ઘણી બધી કમેન્ટ વાંચી એવી કે તમારી દસ્તાવેજ વાળી કોમેડીમાં અમને બહુ મજા આવી, thank you. અને મને પર્સનલમાં એટલા મેસેજ આવ્યા કે ચપ્પલ ક્યાંથી લીધા, ચપ્પલ ક્યાંથી લીધા.
એ તો કીધું આપણે,
એ તો અમે કહી દીધું છે આગલા વ્લોગમાં, જેને મિસ થઈ ગયો એ જોઈ લેજો.
કહી દે ને પણ આમાં એટલે કઈ દે એમાં શું છે? ઓહા.
ઓલો ધર્મેશ રોડ પર લાખાજીરાજ લાઇબ્રેરી છે, એની પહેલા જે ચોક આવી જાય ને, જે ત્રણ રસ્તા ભેગા થાય છે, ત્યાં કોર્નર ઉપર એક ભાઈ ટેબલ નાખીને બેસે છે, એની પાસેથી.
હમ હમ ઘણા લોકોને નહીં ખબર હોય, ગાડીની વાત મને યાદ આવી કે મેં જ્યારે આજે હું અત્યારે ગાડી ફેરવું છું ને, જ્યારે મેં લીધી હતી ને એ આઠમ હતી. એટલે આઠમને ટાઈમે મતલબ કે કૃષ્ણ જન્મ સમયે તમને ખ્યાલ હોય તો ઘણીવાર જનરલી છે ને વરસાદી માહોલ હોય. તો મેં જ્યારે લીધી ને ત્યારે ડિલિવરી લીધી ને તે દિવસે વરસાદ આવતો હતો અને હું લઈ અને ચક્કર મારવા ગયો હતો. અને અમારે માધાપર સર્કલ છે ને ત્યાં આગળ એક ટર્નિંગમાં યુટર્ન મારવામાં ત્યાં એક પાઇપ જેવું હતું અને ફૂલ મુસળધાર વરસાદ ચાલતી હતી. અને એ ટર્ન મારવા ગયો ને તો એ એકચ્યુઅલમાં એ ત્યાં એવી રીતના પાઇપ ના હોવો જોઈએ. એ પછી મારી જેમ ઘણાયનું એવું થયું હશે, તે પછી આખું ડિવાઈડર વ્યવસ્થિત કર્યું. પણ ત્યાં એ ટર્ન મારવામાં મારો દરવાજો ઘસાઈ ગયો ડ્રાઈવર સાઈડ જ. હજી હું લઈને જ નીકળ્યો હતો અને પાછી તરત મૂકીને એ દરવાજો આખો મેં મેં કીધું આ કાંઈ મારે સમૂહ નથી કરવો, મારે દરવાજો ચેન્જ કરવો છે. એટલે એ ક્લેમ કરીને આખો દરવાજો પાછો એ ચેન્જ કર્યો. આ પહેલો વહેલો જ હજી ગાડી લઈ નીકળ્યો ને ત્યારે આવો દાખલો હતો મારે. એટલે આવું કાંઈ વધારે ન થાય ને એ તો બેટર કે ભાઈ કંઈક નાના સ્ક્રેચીસથી તમારું ઓલું પતી જાય. પણ આજ કેટલા ટાઈમે મને એ દિવસ યાદ આવી ગયો. ઠીક છે, ચાલો હવે આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.